માનનીય મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મારે કહેવું છે કે આપ એવું કહો છો ને કે કાયદો વ્યવસ્થા બરોબર ચાલી રહી છે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કડકમાં કડક પાલન થઈ રહી છે. તમને ખબર નહીં હોય તો કહી દઉં, આ હું ભરાણામાં ઊભો છું, દ્વારકા જિલ્લાના ભરાણામાં, જ્યાં તહેવાર કરતા બે નવયુવાનો, 21 વર્ષના નવયુવાનો તહેવારના સમયે બાઇકથી જતા હતા. હર્ષ સંઘવીની પોલીસે એને રોકે છે, એને જાહેરમાં મારે છે, લાકડીઓથી મારે છે, બબે ત્રણ ત્રણ વખત મારે છે, એફઆઈઆર કરે છે. અને એટલું નહીં, વારંવાર અપમાન કરતા એક 21 વર્ષનો નવયુવાન એટલું બધું લાગી આવ્યું, હજી તો એ યુવાનીમાં પ્રવેશ કરી રહ્યો અને હર્ષ સંઘવી તમારી પોલીસે એનો જીવ લઈ લીધો છે. એ 21 વર્ષના નવયુવાનને એટલું ખોટું લાગ્યું જાહેરમાં પોલીસના મારથી કે એમણે દવા પી લીધી અને એ હોસ્પિટલમાં પાછા નિવેદનો આપે છે કે પોલીસના મારથી, પોલીસે અમને માર્યો, પ્રૂફ આપે છે. હોસ્પિટલમાં સ્વાભાવિક છે દાખલ થાય એટલે ત્યાં તમારી એડી દાખલ થાય. દુઃખની વાત એ છે મિસ્ટર હર્ષ સંઘવી કે તમારી પોલીસે એફઆઈઆર સુદ્ધા લીધી નથી. જેનો 21 વર્ષનો દીકરો મૃત્યુ પામે છે, તમારી પોલીસ છે સામે મારનાર, અને તમે એમ કહો છો ચમરબંધીને છોડવામાં નહીં, તો કયો બંધીને તમે પકડો છો? આ શું થઈ રહ્યું છે? અંગ્રેજોમાં પણ આવું નહોતું થતું. અંગ્રેજોમાં પણ બહારવટિયાઓ બેફામ હતા, છતાં પણ કોઈની તાકાત નહોતી કે આ રીતે અત્યાચાર કરી શકે. ત્યારે એફઆઈઆર લેતા નથી, પોલીસની વિરુદ્ધ કાર્યવાહી કરતા નથી. ત્યારે અમે માંગ કરીએ છીએ, આજે હું આવી રહ્યો છું, એકનો એક દીકરો હતો, જે પરિવારનો 21 વર્ષનો દીકરો પોલીસના અત્યાચારથી આ દુનિયા છોડીને જતો રહ્યો હોય અને હર્ષ સંઘવીજીને ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી, તમને ઊંઘ કઈ રીતે આવે છે? જગાડો તમારા આત્માને. તમારામાં જો આત્મા જાગતો હોય તો જગાડો. તમારા સંતાનો સાથે આવું બને તો કેવું થશે? આજે દુઃખ સાથે કહેવું પડે છે કે આ પરિવારજન એસપી સુધી ગયા તો એસપીએ કીધું કે 2 દિવસ મને તપાસ કરવા દો. શેની તપાસ? એમનો વિડીયો છે, હોસ્પિટલમાં દાખલ હતા ત્યારનો વિડીયો છે, એનું નિવેદન છે. પછી એમનું મૃત્યુ થાય છે યુવાન. પછી શું પુરાવા જોઈએ છે? ત્યારે હું માંગ કરી રહ્યો છું મુખ્યમંત્રી પાસે કે જો તમારામાં દયાનો છાંટો પણ હોય, તો નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીટની રચના કરીને આની તપાસ કરવામાં આવે. જે પણ પોલીસ ગુનેગાર છે એની ઉપર હત્યાનો પ્રયાસ અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવે. એટલું નહીં, આખા રાજપૂત સમાજને જે નવયુવાન, કારણ કે અમે ભાજપ રાજપૂત સમાજની બહુ નફરત કરી રહી છે, સાંભળ્યું છે, પણ આ નફરતની પણ પરાકાષ્ઠા કરી છે. રાજપૂત સમાજના 21 વર્ષના નવયુવાનને મોતને ઘાટ ઉતારનાર જે પણ જવાબદાર પોલીસ અધિકારીઓ હોય એની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને બીજી વખત આવું ન થાય એ માટે પોલીસે સુસજ્જ વ્યવસ્થા કરવી જોઈએ એવી અમારી માંગ છે. રાજપૂત સમાજના ઘણા નવયુવાનો પણ આજે એકઠા થયા છે, ખૂબ રજૂઆતો કરી છે, ખૂબ અત્યાચાર પોલીસ કરી રહી છે. એટલે મારી વિનંતી છે કે નિષ્પક્ષ રીતે આની તપાસ કરવામાં આવે.